જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે મારુતિ બલેનો ગાડી જોઈ રહ્યા છો, આ બલેનો વેચી દેવાની છે. તમે બલેનો ગાડીની કન્ડિશન જોઈ શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, છ ઓછા કિલોમીટર ચલાવેલી છે, ફક્ત ઓગણપચાસ હજાર કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ જોવા મળશે. બલેનો ગાડી વેચવાની છે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી બલેનો જોવા મળી રહેશે. આ બલેનો વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ બલેનો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે આ બલેનો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો બલેનો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત તમને બલેનો જોવા મળી રહેશે. બે હજાર સોળનું મોડલ, વન ઓનર બલેનો જોવા મળી રહેશે. સાચવેલી ગાડી, બ્લુ કલરમાં તમે બલેનો જોઈ શકો છો. જો તમારે આ બલેનો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદરવાળા તે ભાઈના નંબર છે, નેવું નવ્વાણું પંદર. તે વિડીયોના નીચે તમને ગાડીવાળા ભાઈના નંબર, આખા નંબર તમને આખો નંબર વિડીયોના નીચે જ તે ભાઈનો નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ બલેનો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, બ્લુ કલરમાં તમે બલેનો જોઈ શકો છો. ફક્ત ઓગણપચાસ હજાર કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડમાં બલેનો જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે સુરત રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ચાર લાખ પંચોતેર હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે બલેનો ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે બલેનો લઈ શકો છો. જો મિત્રો તમારે સુરત જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે બલેનો લઈ શકો છો. જો તમારે રૂબરૂ જવાનું થાય તો તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.